તો આમ જો તો ખરી કેટલી વસ્તુ બનાવી આજ તો.
આમ જો કેર
કહેવાનું છે કેરીઓ મોકલાવો હવે.
મામાને ઘરે કહેવાનું છે કેરી મોકલાવો બે કિલો મારા વાલા.
દસ કિલો મોકલવી પડે ને, અગિયારસ આવે તે.
આટલી ન થાય, કોથળા ભરીને ધાવે છે. હે મસ્ત વ્યૂ છે.
દસ.
પબ્લિક અહીંયા બેહવાનું સારું છે. સીતારામ કરે, સીતારામ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો કેમ છે તમે બધા? મજામાં? તો યાર મજામાં છે, તો મજામાં જ રહેવાનું છે. કેમ કે યાર આજે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે ઘણા સમય પછી વ્લોગ શરૂ કર્યો છે અને આજે આપણે ઘરે છીએ અને આપણે આજ વ્લોગ શરૂ કરી દીધો છે. અને કાકાની બા ફરવા ગયેલા છે અને કે આપણે જાત, આપણે નકર પાછું ઓફિસ જવાનું હોય ને એટલે નકર એ લોકો સાથે જાત, પછી ગયા છે ફાઇનલી ફરવા. તો આપણે આજે વ્લોગ શરૂ કરી દીધો છે અને ક્યાં જ આવી કાંઈ શું કર્યું કાંઈ નક્કી નથી, કેમ કે બહુ મોડો વ્લોગ શરૂ કરી દીધો છે. સાડા પાંચ પોણા છ થઈ ગયા છે અને વ્લોગ શરૂ કરી દીધો છે. એટલે તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા પછી ઘણા સમય પછી વ્લોગ આવે છે એટલે સોરી. અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રાખજો. અને મારે વધારે કાંઈ કહેવું નથી. તો જાશું કાંઈક બહાર જાશું, વિચારી પછી ક્યાં જાવીને જોવી, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બરાબર? બરાબર બરાબર બહુ આવી. મિત્રો આપણે પહોંચી ગયા છે તરસમિયા તળાવ, ભાવનગર મહાનગરપાલિકા. જો અહીંયા મંદિર છે અને પાર્કમાં આવેલા છીએ હું અને મારા ભાઈબંધ બે જ તે. નક્કી નતું પણ વયા છે. જો આ પાર્ક છે, જો આમ તો લાગે બોર તળાવ જેવું જ તે, કેમ કે એવું જ લાગે છે ભાઈ. તળાવ ભરેલું નથી, જો વરસાદ આવશે ને ફૂલ ને એવું થાય ને તો ભરાઈ જાય. અને અંદર જઈએ આપણે થોડુંક પાર્કની મજા લેવી, ક્યારેક ફરવા આવું થાય બધા ફૂલ ફેમિલી બેહવા હોય ને તો પવન મસ્ત આવે છે. અહીંયા પાણી ભરાયેલું નથી, થોડુંક જ છે. વરસાદ આવશે ને તો ભરાઈ જાય ને તો મસ્ત આમ વ્યૂ આવશે ને અહીંથી આમ નીચે થોડાક લગીને જ જવાનું. બાકી અહીંયા રસ્તો છે આમથી ઓલા પરથી આવે. જો અહીંથી આમ સીધું સીધું હાલીને જાવ, હાલવાની મજા આવે, બીજું કાંઈ નહીં. આમ પવન મસ્ત એવો ને. હું ને આપણે દેવરાજભાઈ આવેલા છે. એ ઇધર તો દેખ, બોલે જ નહીં કઈ ટીકડી છે. હા ભાઈ બન ભાઈ, એ એ એ વટકાળતા નહીં, રાઈડર છે ભાઈ. જો બીજો આયો. એ એ એ બધા આવું જોવે છે, ખાતર મારે છે. જો આ રેસ લગાડે છે, જીતી ગયો. દોડવા વાળા બધા પોગે છે, બોલો. જો હા પડી ગયું છે પવનના કારણે. ધીમી ધીમી ચાલતા ચાલતા આવી છે, આમ ઠેઠ ફરવાનું છે. જો ઓલ પરથી ઠેઠ આમ અહીંયા પાછું આવવાનું છે. હાલવાનો બહુ છે યાર. આ બધા હે ને કમળ ઓલા હે, જો હા સુકાઈ ગયેલા અને જમીન જો સુકાઈ ગઈ છે. હમણાં વરસાદ કઈ આવતો નથી ને એટલે હાવ પોચું પડી ગયું છે. બાકી જોવો તો ખરી કેટલા બધા છે આમ.
ચારસો ચાલીસ હોય.
હાલો હાલો,
સુને કા નહીં વરના પાપડ હો જાએગા.
પાપડો જાય કરે. સ્માર્ટ છે, ચારસો ચાલીસ નો વોટ છે ને. જોવો તો ખરી. હા હા, લાગુ ને હેન્ડસમ. હે, એ કમળ જેવું જ છે, પણ ફૂલ પાણી ને એવું થઈ જાય ને તો આ જો આમાં કમળ આવે. મને આટલું જ્ઞાન છે. હે, એ બોટ છે, ઓલો છે, ઓલો ધોવાનો આવે ને એ છે.
જેક સ્પેરો ની બોટ છે.
કપ્તાન જેક સ્પેરો ઇધર આયા હતા. આગળ જાવી, આગળ નીચે ઉતરવાનું છે. નીચે ઉતરી ગયા છે, આમ કામ ચાલુ છે, ઓલા ભાઈ કામ કરે છે. અમે અહીંથી હાલતા હાલતા જાવી છીએ અને અહીંયા જો વાવવાનું બાકી છે, એ આપણે ઉગાવી જાવ. એમાં ટાંકો જો two three four five six seven eight. દાદા સડા આ તો પડીકા હેઠેથી વીણે છે.
કચરો સાફ કરું છું યાર.
ઠેક એવું છે, મને એમ કે પડીકા વીણીને ઓલું કરે છે. અહીંથી ના માલણકા જવાય. જો ભાઈ, આમ ઠેઠથી હાલીને આવ્યા છીએ, આમ ઠેઠથી, અને અહીંયા કેટલું બધું હાલી ગયા. ટાંકી જો. હે હો, વ્યૂઝ વ્યૂઝ તો આવશે નેક્સ્ટ લેવલ. જો એટલે મિત્રો, અહીંથી જો માલણકા દેખાય છે. જો એ ભાઈ બીચમાં આગળ જો માલણકા, અહીંથી જવાનો રસ્તો છે સીધો સીધો. થાકી ગયા હે ભાઈ, આગળ જવાનું છે જે. અને ઓલો જે છે ને લીમડો, એમાં બે આવ્યા હતા, એની ઉપર ચડીને બેઠા હતા. તારો વ્લોગ શૂટ નતો કર્યો મેં, એની ઉપર ચડીને બેઠા. હે હા, અહીંયા જો, અહીંયા ફ્રી ફાયર રમે છે ને લીમડો. ભાઈ આશ્રમ આવું છે કાંક આશ્રમ, આમથી આમ જવાનું. અહીં જો ઇધર આગે દર પરની નેર છે, જો ઠેઠ આમ લગીની. ઓહો, T A R S A M I. ધીમે ધીમે આગળ હાલવાનું આપણે. આ જો એ તરસમિયા આખું જો થઈ ગયું આ રીતનું તરસમિયા. આ ભાઈ એલ, આ શું છે? લેક, એલ તરસમિયા લેક. જો એ એ રાવ દે, વાગી જાય. આવા છે મારા મિત્ર, જોયું કેવા છે? આમથી છે ને પૂરું નામ છે તરસમિયા. જો તરસમિયા લેક. આ ભાઈ એલ બની ગયા, હુઈ ગયો. બોલો, કાંઈ નહીં તો. આવા મારા મિત્ર. ચાલો આગળ જઈએ હવે. જો મિત્રો, ઓલા ભાઈની જાય છે ને છોકરાની, એ આની પેલા હે ને રોવા મળ્યા હતા. એ ભાઈ એના છોકરાને મૂકીને વહી ગયા. એ કે પપ્પા પપ્પા એમ કરીને રોવા મળ્યા. બોલો, જો આગળ જાય છે. જો જો તો ખરી, મસ્ત વ્યૂ છે.
પબ્લિક
પબ્લિક અહીંયા બેહવાનું સારું છે. વધી ગયો આમ, જો બેહવાનું સારું છે. આમથી ફરીને બધે જો આમ કરી.
કેટલું ફેરા આમ અહીંયા છે બે હોન. ઓલો આગળ વહી જજો. હવે જાય છે પાછા પાછળ. હવે નીકળશું ઘરે. પાણી કી બહુત પાણી આ રહા હે, ઇધર ઉધર જા રહા હે બહાર. સાયકલ રાઈડર વાળા છે ભાઈ, આપણે ગાડી લઈને આવી હતી અગા. આમ જો ને એટલે સાયકલ વાળા કઈ કરવા ગયો છો કાક. એ સીતારામ કરે, સીતારામ. હા એ રામ રામ ભાઈ, સિસ્ટમ ફાડ દેંગે.
જાય તમારે કઈ હાલ
કાકા સ્ટન્ટ બંટ આવડે તને કઈ?
મારી એમ તો કહે ગાડા આવડે મોકલો એમ.
સ્ટન્ટ બંટ આવડે કઈ? એ આમ જાતો શીખતો જો જો ભાઈ, રિક્સ ના લે, વાગી જાય. હા જો એ એ ભાઈ એ ઓ તમને કોઈને આવડે ભાઈ? જોજો ભાઈ, રિક્સ નહીં લેતા, તું ન લેતા ભાઈ. એ ભાઈ
ગાડી હમ તો કરી જાય.
એ એ લ્યો. હા વાહ ભાઈ વાહ. જો એની સાયકલ તમારી સાયકલ છે એવું છે? ક્યાં રહ્યો તમે?
હા રમત.
ઠીક ગામમાં જ રહો છો એમ ને?
એટલે રોજ આવે ને તમે? રોજ આવો ને નોરી બસ
રોજ આવે. શું છે નવરી બજાર. હવે ફરવા આયા હતા, આમ જોવા આયા હતા બધું. વ્લોગ બનાવું છું, યુટ્યુબર છું. પેલા વ્લોગ બનાવે ને બધા મારે આમ કાતરો મારતા હતા કે આ હું અમારો વિડીયો ઉતારે, પણ યુટ્યુબમાં વ્લોગ બનાવું છું. જોવે છે, જોવે છે, જોઈ જો એન્કર જોવે છે ને, જો જો આમ હોય દાદા બનાવું છું, વ્લોગ બનાવું છું. આ બધું નવીન લઈ ગયું કા? ક્યાં રહેવાનું? હા મોલા પર રહે છે ભાઈ ગામમાં. વ્લોગ બનાવશું. તમારો એરિયો છે ને? પંખા બાસ કરી નાખે, ચકલા બાસ. હવે આપણે નીકળવું છે ને? હવે અમે નીકળી જઈએ બરાબર. તો તમે જો તો ખરી અહીંયા બધાના ભગવાન મસ્ત, તમારે આવવું હોય તો આવી શકો છો. આ મોલ્લા પર ટોપ થ્રી નીકળાય અહીંથી, આમ માલણકા નામથી છે ને, આમ મંત્ર સાઈડથી હોય તો તમારે જ્યાંથી આવવું હોય ને ત્યાંથી આવી શકો. હવે નીકળી જાય આપણે ઘરે. આ ભાઈ બંધ મજા આવી, મજા આવી ને તમને? સાચું કહેજો તો વાંધો નહીં, મજા આવી છે ભાઈ. હાલો હવે નીકળી જઈએ. મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે મંત્રેશ, અને જો આ મંત્રેશ પહોંચી ગયા છે અને આ વડાપાવ ખાવા આવેલા છે. આપણા દોસ્તની જ લારી છે. તો આપણો ભાઈબંધ છે અને એના પપ્પા છે. આપણા ભાઈબંધ જ છે. તો તમારે કોઈને જો વડાપાવ છે, સમોસા, ચણામઠ, બટેટા, ભૂંગળા બટા જે ખાવ ને તમે તારે અહીંયા વહી આવજો. અહીંયા જો આ લારી છે, આ મંત્રેશ છે ને, મંત્રેશનો ખૂણો યાદ રાખજો. જો અહીંયા વેચે છે, બરાબર. તો તમારે જે ખાવે ને વહી આવજો, આપણા મિત્રને જ લારી છે, મારું નામ દેજો તમ તારે, ડિસ્કાઉન્ટ કરી દે તમને. અત્યારે વડાપાઉં ખાવા આવે છે, સ્પોન્સર આ ભાઈ ક્યાં છે, ક્યાં ભાઈ? <laughs> એને તીખું લાગ્યું, ઓલું ભજીયું ખાધું ને તો મરચું હતું એમાં, તે તીખું લાગી ગયું. તો તમારે ખાવું હોય ને તો અહીંયા પહોંચી જાજો, આપણા મિત્રને જ લારી છે એટલે કઈ વાંધો નહીં આવે, બરાબર. ટેસ્ટ ને એવું બધું સારું જ છે, બરાબર. તો વહી આવજો અહીંયા. અચ્છા એ આપણા મિત્ર આવ્યો, એ ધર્મ ધમો આપણે નાવા ગયા હતા ને. હા ભાઈ, તમે તળતા હતા ને, હું છું આ વિડીયો ઉતારું છું, તમે લો ને ભાઈ, તળતા હોય તો તળો ને ભાઈ, વાટે ઉભો. જો ડીશ બનાવે છે ભાઈ, ઈ કાક લઈને આવ્યો છે ભાઈ, લાઈટ બાઈટ કરી હો, ચકાચક.
પંખો એક ના મજા પંખો
અરે આ પંખો નથી થતો તમારો, હમણાં બનાવે દેખાડું. વડાપાવ તો જો બને હે, બની ગયા વડાપાવ છે, કારીગર થઈ ગયો છે ભાઈ. જો વાહ ભાઈ વાહ, જો વડાપાવ આવી ગયા છે આપણા. ટેસ્ટ કરે.
એક બાર ખાવા ગયા તો બાર બાર આવો ગયા.
હા, એક બાર ખાવા ગયા તો બાર બાર સ્પેશિયલ બનાવે છે ભાઈ.
આવો મજા આવે છે.
હા યાર, જો આવો તો અહીંયા મજા આવશે. જો મને તો જોવામાં સારા લાગે, ટેસ્ટમાં સારા છે. તમે વહી આવજો એક ફેરી, અહીં વાળા ઘડે ખાવા તો આવી છે, ટેસ્ટ કરો એક ફેરી, બરાબર.
હવે તો દુકાન આ લઈ
અહીંયા જો લારી છે, આમ મંત્ર છે, આ રસ્તો જોઈ લેજો. આમ રૂવા સાઈડ જાય, આમ જગાત સાઈડ, ટોપ થ્રી, આમ સીતરામાં આવે, અહીંયા વહી આવજો, બરાબર.
મન તો સર્કલ.
જમવા જો મારુતિ નંદન વડાપાવ, વહી આવજો એક ફેરી. જો આ દુકાન છે, અહીંયા વહી આવજો, આ બે એક જ છે, બરાબર. એડ્રેસ યાદ રાખજો, ખોખા સર્કલ, મંત્રેશ રોડ, એક્ઝેક્ટ ખૂણામાં વહી આવજો. ફાઇનલી મિત્રો મારું મોઢું થરે ને થોડુંક આમ ચીકણું તમને લાગતું છે, કેમ કે કારનો પરસેવાનો બેઠો હતો ને આમ આમ પલ્લી જ ગયો, બહાર નેટ નહોતો હાલતો, એટલે તે એક રીલ શૂટ કરવા માંડ્યો ને તો છે ને અંદરનું મારી બેનનું શૂટ કરવાનું રહી ગયું, એને રાંધવાનું હતું, વઘારેલા ભાત બનાવેલા હતા, તો એ શૂટ કરવાનું રહી ગયું ને મારે એક રીલ શૂટ એડિટ કરવાનું હતું, શૂટ નહીં. નારો મારા પપ્પાના ફોનમાં છે ને જીમેલ ખોલવાની છે, તે ખોલ દઉં છું, આમ ખોલું શું આવે તે એમાં કામમાં રહી ગયો, એમાં શૂટ ન કરી શક્યો. અત્યારે પાછું જ આવી એની પાસે આપણે. હાલો મિત્રો, અત્યારે છે ને જમવાનું છે, હવે જમી લઈએ ને. આ મેડમ થાકી જાય,
તો આમ જો તો ખરી કેટલી વસ્તુ બનાવી આજ તો.
આમ જોવું પડશે. આમ જો પીળા બટેટા, આ પૌવા બટેટા, ઓળો,
જો પીળા બટેટા, પૌવા બટેટા, ઓળો, આ છે ફેવરિટ વસ્તુ આપણી બેની.
હા વઘારિયા ભાત, નહીં ભાત, છાશ, કેરી,
શું છે? મેગી ભાત, મેગી ભાત, છાશ, કેરી, રોટલી, કેટલી વસ્તુ છે જો આ ખાવા.
રોટલી. ભૂકા બોલાવી દેવાના છે જમીન જમીન આપણે. કા થાકી ગઈ?
હા,
ફોન ફોન આવી જશે છે ને, મારા આતાનો ફોન આવે છે.
ના ના ફોન.
આતાનો છે ને, મારા આતાનો ફોન આવી જશે.
હા,
દાદા વાત કરે છે ને, આની હારે વાત કરવાની છે.
વાત કરવાની કહેવાનું છે, કેરીઓ મોકલાવો હવે.
કેરી મામા ઘરે કહેવાનું છે કેરીઓ મોકલાવો બે કિલો મારા વાલા. કા
બે કિલો શું થાય લે બે કિલો તો પાંચ કિલો નહીં, દસ કિલો મોકલવી પડે ને.
હે પાંચ કિલો
અગિયારસ આવે તે
આટલી ન થાય, કોથળા ભરીને જ આવે છે. હે
દ ઓલી અગિયારસ આવે તાર રોજ ખાતા જાવી ને આપણે અગિયારસ માં એમ.
હા, કોથળો ભરીને આવે છે. હવે પેલા આપણે છે ને જમી લેવી, કેમ કે ભૂખ લાગી છે અને પરસેવો આમ જો કેટલું શીખવા મોડું થઈ ગયું. મિત્રો અત્યારે ગરમી એટલે ગરમી તો થાય તેને પંખો બંધ છે, કેમ કે બધા અત્યારે છે ને હુવા હોઈ ગયા છે બધા, એટલે બધા હું એકલો જ જાગું છું. લાઇટ ચાલુ રાખી છે, મારે એક બ્લોગ એડિટ કરી નાખવા આવડો એટલે કાલમાં આવી જાય. અને બધા એટલે બધા હુવા હોઈ જશે જમીન કાઢીને. મેં જમી લીધું છે, જમવાનું મસ્ત હતું એટલે મેં તો ભૂખા બોલાવી દીધા, ફૂલ ખવાઈ ગયું છે. તો હવે પાછું છે ને બધા હુવા હોઈ ગયા છે ને, હવે પાછું આપણે રજા આવશે એટલે આપણે વ્લોગ આવી રહે, એટલે તમે ચેનલમાં જરી કાંટો મારતા રહેજો, કેમ કે રજા આવે એટલે આપણે વ્લોગ બનાવશું. કાકાને એની પાસે જવાનું હતું, પછી બહાર ફરવા વયા ગયા છે ને આપણે જવાનું હતું, પણ ઓફિસે રજા ન આપી યાર મને. રજા આપી હોત ને તો હું જતા હોત એ લોકો હારવાર, આમ તમને વ્લોગિંગ થઈ જાત, પણ રજા ન આપી. તો યાર આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલ નવું વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.